હવે ફરારી લોટ, એમનો મતલબ એટલો જ હતો કે ફરારી લોટ હાથમાં આવી ગયા પછી બાકી શું રહ્યું? રોટલી થાય, પૂરી થાય, પીઝા થાય, દાબેલી થાય, શું થાય બધું ખબર હશે તમને, બધું શું થાય. અને પછી લીગલી પછી ખબર જ નથી ફરારી લોટ છે શું કોઈને, કેમ કે ફેલ જ છે. હું તો ના અડું, ગોળ ગોળ જ ફરે પેટમાં જિંદગીમાં જાય તો. એના કરતાં તો ના ખાવું સારું ને કાં તો પૂરેપૂરું ખાવું સારું. કેમ કે તમે રોજ ખાઓ ને એનાથી 3 ગણી કેલરી. જો એક તો શીરો બને રાજગરાનો, એ તો નક્કી જ હોય છે. અને એકાદશી આવે એટલે ટેન્શન વધે બહેનોને, કેમ કે તમે ઓર્ડર કરો કે ભાઈ કાલે શું બનશે, તો કે રાજગરાનો શેરો બનાવો, બટાકાનો શેરો બનાવો, આ કરો, ફલાણું કરો. અને હવે ફરાળી લોટ આવ્યો તો એ બાકી રહ્યું છે. ફરાળી લોટનું આ બહુ ભયંકર છે. આ દુકાન બંધ કરવાની જરૂર છે. હા, હું વિરોધી છું, સિરિયસલી કહું છું. તમે વિકલ્પ શું કરવા શોધો છો? મારા જે આપણા શાસ્ત્રની અંદર હું સિરિયસલી કહું છું, ઉપવાસનો મિનિંગ શું થાય છે? એ ભગવાનના નજીક જઈ અને બેસવું. ઉપવાસ, બેસવું, ભગવાન નજીક જઈને બેસવું. જે દિવસે ભગવાન નજીક જઈને બેસો ને બીજું બધું ભૂલી જવાય, એટલે ઉપવાસ. હકીકતમાં વ્રત જેટલા હોય એ નિર્જળા જ હોય. એ આપણે ડૉક્ટર સાહેબ ડાયજેશનમાં એક દિવસ રેસ્ટ મળે, ફાસ્ટિંગ છે 15 ડે. પછી તમને ન થાય તો પાણીથી કરો. આ શાસ્ત્રોક્ત રીતે કહું, સત્સંગી જીવનની વાત છે. હું તમે સામે ખોટું કહેતો હોય તો કહેજો હો. વડીલોને વધારે ખબર હોય, આપણે તો નવા છીએ. પાણીથી કરો, પાણી ન થાય તો દૂધથી કરો, દૂધથી નહીં આંટા આવી જતા હોય તો ફળફૂલાદીથી કરો. ક્યાંય ફરારી લોટ તો આવ્યું જ નથી. હા, વારે વારે પાણી પીવાથી ઉપવાસનો નાશ થાય છે. જો એ હું ભૂલી ગયો હતો. આ સ્વામી છે ને બધું જુદું જુદું કાઢે છે. મેં હમણાં જ વચ્ચે કીધું, મેં નિર્માનીપણાનું માન ના રાખું. મહારાજ એવી એવી લગાવી છે ને. જો હમણે જે આ સ્વભાવની વાત કરીને, જો આપણા મહારાજે ક્યાંય પાણી ગળવા તો પછી આવ્યું છે, એ સ્વભાવ ગાળ્યા છે. આપણે તો કંઠીઓ મૂકીને ભાગી ગયા હોત, આપણે હોત તો.
એટલે ઠીક છે, ધતિંગ નાટક બધું ચાલવાનું છે દુનિયામાં, પણ આપણે ભગવાનને કેન્દ્રમાં રાખીને જિંદગીમાં ચલાવવાનું છે. છેડો એ છે. હું એમ નથી કહેતો કે ઉપવાસ કરીને મરી જજો, નહીં તો એની જ ધ્યાન રહેશે. હું સાચું કહું છું. ટેવ ના હોય, ખાવાનું હોય, હવે હવાદિયા હોય કે ના હોય, ભૂખ લાગે તો પછી યાદ એ જ આવે. અને પાટિયા સામે એ જ આવે, એકાદશીના દિવસે દાબેલીના જ આવે તમને. જો પણ જો એક તો ઠીક છે, વાત કરી એમાંથી વાત કહું છું, પણ બીજું બધું ઘેર ગયું. ભગવાનને કેન્દ્ર સ્થાનમાં રાખીને જેટલું કામ થાય ને તો બધું કામ થાય ને. આ મારો સિદ્ધાંત હંમેશા રહેલો છે. જ્યાં ભગવાનનું પ્રાધાન્ય હોય ત્યાં મારો પગ પડે, ભગવાનનું પ્રાધાન્ય ના હોય તો હું જવું જ નહીં.